ચાલો મિત્રો, અત્યારમાં અમે મોઢું ધોયા વગરના ખડ માટે નીકળી ગયા છીએ, ખડ લેવા માટે. તો તમે જોઈ શકો છો મિત્રો કે અમારા ખેતરના રસ્તા કાંઈ આવા વાંકા ચૂકા છે અને અમે પોગી ગયા છીએ. અમે થોડીક બગલારે કરી નાખી રમત. અમે ખડ લઈ લીધું છે ને હવે ઘર બાજુ જવી છે. તો આ જો આગળ ખડ જાય છે અને અમે બસ હવે ઘરે પોગવા જઈએ છીએ અને બસ હવે જો ધક્કો મારવો પડો. તો મિત્રો, બસ હવે અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો મિત્રો, બસ હવે અમે સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ અને પછી બૂટની ખરીદી કરવાની હતી માટે બૂટ. તો મિત્રો, હવે અમે બૂટ લઈ લીધા છે અને બસ હવે અમે નીકળી ગયા છીએ. સાંજ પડી ગઈ એટલે ઘરે જવા માટે નીકળી ગયા. તો મિત્રો, હવે અમે ઘરેથી દૂધ દેવા નીકળી ગયા છીએ અને પછી હજી અમારે બહુ ઝાઝું કામ છે એટલા માટે બસ હવે થોડીક વાર અમારો પેલો દૂધનો આટો પૂરો થઈ ગયો છે એટલે બીજા દૂધના આટા માટે બેસી ગયો. અને પછી અમારી સ્કૂટી કે અમારે તેલ પીવું છે, લે તું લે તેલ તને પાઈ દેવી, લે આને પાઈ દીધું એક ટીપું તેલ.
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ.
તો મિત્રો, બસ હવે માસી બહાર જ બેઠા હતા, અમે દૂધ દઈ દીધું છે. હવે હવે મિત્રો, અમે દૂધ દઈને નીકળી ગયા છીએ. બસ હવે જો મેલડી માના દર્શન કરવા આવી ગયા છીએ, તમે દર્શન કરી લેજો મિત્રો. બસ હવે આ એક માં હતા, એને દૂધ આપી દીધું છે. બસ એટલામાં ત્યાં ગલુડી આવી જાય ને ગલુડિયા કે મારે દૂધ પીવું છે. પછી આ અમે બસ ડેરીના દૂધ હવે જવાનું હતું ડેરીનું દૂધ દેવા. તો હવે ડેરીનું દૂધ દેવા અમે નીકળી ગયા છે. તો તમે જોઈ શકો છો કે હવે અમે ડેરીએ દૂધ દેવા નીકળી ગયા છે. તો ચાલો હવે ડેરીએ જઈને મળીએ. અમે ડેરીએ પહોંચી ગયા છે દૂધ દેવા અને અમે દૂધ દઈ દીધું છે. મિત્રો, અમારું ટોટલિંગ હવે દૂધનું કામ પૂરું થઈ ગયું છે. હવે અમે ઘરે પહોંચી ગયા છે. ત્યાં જ અમને પરમ મિત્ર મળી ગયો અને એની હારે કરી નાખી બાકાજી ગઈ હો. અને મિત્રને અમારી સાથે આવી ગઈ પણ મજા. તો મિત્રો, બસ અમારે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. હવે અમે જમી જોઈ શકો છો ગાઈસ, હવે જસપાલભાઈ મોબાઈલ ગુણું થઈ ગયા છે. હવે થોડાક થાકી ગયા હતા એટલે થોડોક લઈ લીધો રેસ્ટ. હવે આ બાંધવાના છે ડોબા, તો જવા દેવી.
ચાલો મિત્રો, તારે ગુડ નાઇટ. હવે સુઈ જઈશું. આજ તો બહુ કામ કર્યું, થાકી ગયા, સુઈ જઈશું હવે તારે. ગુડ નાઇટ, શુભ રાત્રિ. અને મિત્રો, અમારો આ બ્લોગ કયા ગામ સુધી પહોંચ્યો છે તે જરા કોમેન્ટમાં કહી દેજો, તેથી અમને ખબર પડે. ચાલો મિત્રો, શુભ રાત્રિ.